એને પણ સાચવીને રાખવામાં આવી છે કે જેથી કરી આગળની પેઢી આ બધું જોઈ શકે. અને તે એકદમ સુંદર જે જૂના એન્ટિક વાસણો છે તેનાથી શણગારવામાં આવેલો છે. ત્યાર પછી જ્યાં ખુરશી રાખવામાં આવી છે ત્યાં બેસી તે આરામ કરતા, અહીં બેસી તેઓ નાસ્તો કરતા. ઓ એ જો નૌલખા પેલેસ દેખા આપને તો કેસા લગા આપકો?
हम्म। अरे बहुत बड़ा फैंटास्टिक नौलखा पैलेस लगा।
હમ
यहाँ से हम लोग वहाँ से एयरपोर्ट से सीधे हम लोग होटल में रुके, फिर यहाँ आए।
હમ
यहाँ जैसे हमें दिखे ऐसा लग रहा है कि हम दिल दे चुके सनम के सलमान खान के उसमें हम लोग आ गए हैं।
હમ પાઘડીનું કલેક્શન બતાવવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે જુદા જુદા મહારાજાઓ હતા તે આવી પાઘડીઓ પહેરતા. અહીં જે કબાટની અંદર તેમના પુસ્તકો છે તે ભગવતસિંહ બાપુએ તેમની જાતે લખેલા છે પુસ્તકો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ ગોંડલ સ્ટેટ કે જ્યાં ભગવતસિંહ મહારાજનો નવલખો પેલેસ આવેલો છે. મિત્રો, અહીં ઘણા જ પ્રકારની એન્ટિક વસ્તુઓ રાખવામાં આવી છે. તો આજે આપણે નવલખો મહેલ નિહાળશું, તેમજ જે અહીં જૂની એન્ટિક વસ્તુઓ રાખવામાં આવી છે તેમનું ઘણા જ પ્રકારનું કલેક્શન રાખવામાં આવ્યું છે. તો તમામ પ્રકારના જે કલેક્શન અહીં રાખવામાં આવ્યા છે તે નિહાળશું, તેમજ આપણે નવલખો મહેલ છે તે પણ નિહાળશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને ઘણા પ્રકારની જે જુદી જુદી એન્ટિક વસ્તુઓ રાખવામાં આવી છે તે સંપૂર્ણપણે આપને નિહાળવા મળે.
મિત્રો, સૌપ્રથમ આપણે ઉપરની તરફ જઈશું, જેમાં નવલખો મહેલ અને તેમાં રાખવામાં આવેલ એન્ટિક વસ્તુઓ નિહાળશું. મિત્રો, આ મહેલનું નામ નવલખો મહેલ કેમ રાખવામાં આવ્યું? તો જૂના જમાનામાં જ્યારે એક એક પૈસાની કિંમત હતી એ જમાનામાં આ મહેલ નવ લાખ રૂપિયામાં બનાવવામાં આવ્યો હતો, તેથી તેનું નામ નવલખો મહેલ રાખવામાં આવ્યું.
તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ જે ભગવતસિંહ બાપુનું પુસ્તકાલય છે કે જે અહીં બેસી અને પુસ્તકોનું વાંચન કરતા હતા. અને મિત્રો, અહીં એક ચીજ એવી જોવા જેવી છે, તમે જોઈ શકો છો મારી પાછળ જે હરણનું સ્ટેચ્યુ છે તે ઓરિજિનલ લગાવવામાં આવ્યું છે. અને અહીં જે કબાટની અંદર તેમના પુસ્તકો છે તે ભગવતસિંહ બાપુએ તેમની જાતે લખેલા છે પુસ્તકો.
અને આ પુસ્તકના નવ ભાગ છે, તે નવે નવ પુસ્તક આ કબાટની અંદર સહી સલામત રાખવામાં આવ્યા છે. મિત્રો, ત્યારબાદ આપણે આવી ગયા છીએ. આ તમે રમકડા જોઈ શકતા હશો કે જ્યારે ભગતસિંહજી બાપુ બાળપણમાં આ રૂમની અંદર રમતા. હવે આપણે આવી ગયા છીએ જે ઉપર સભાખંડ બનાવવામાં આવ્યો છે ત્યાં.
મિત્રો, તમે જે મારી પાછળ જોઈ રહ્યા છો તે ભગવતસિંહજી બાપુનો સભાખંડ છે.
જ્યારે તેમની સભા ભરાતી ત્યારે મંત્રીમંડળો સાથે અહીં બેસી અને તે ચર્ચા વિચારણા કરતા અને બધા જ નિર્ણયો અહીં જ લેતા. મિત્રો, ભગતસિંહજી બાપુનો જે સભાખંડ છે તેમની એક્ઝેક્ટ બાજુની રૂમમાં ભવ્ય એક જહાજોનું પણ એક કલેક્શન રાખવામાં આવ્યું છે, તે પણ તમે નિહાળી શકો છો. કેટલા જૂના જમાનાના જે જહાજો છે તે પણ આપણે નિહાળીએ.
તો મિત્રો, આપણે જે ઉપર નવલખો મહેલ બનાવવામાં આવ્યો છે તે સંપૂર્ણ નિહાળ્યો અને તેમજ તેમની જે એન્ટિક વસ્તુઓ હતી તે પણ નિહાળી. તો હવે આપણે નીચે આવી ગયા છીએ, તો નીચે પણ ઘણી જ એન્ટિક વસ્તુઓ રાખવામાં આવી છે.
डांस दीवाने प्रोग्राम आते हैं कलर चैनल पे, वो डांस वो पूरा करके वो गुजरात घूमने आए हैं। तो गुजरात घूम के घूम के वो नवलखा पैलेस देखने आए हैं। तो आपका नाम क्या है?
छवि चक्रवर्ती, बंगाली हूँ।
हम्म हम्म हम्म
नमस्कार। मैं यहाँ पर मुंबई आई थी।
हम्म
मुंबई में फिल्मिस्तान स्टूडियो में डांस दीवाने का ऑडिशन चल रहा था।
हम्म
अभी दो महीना मैं वहाँ थी। वहाँ माधुरी दीक्षित, सुनील शेट्टी, गोविंदा, कार्तिक आर्यन के सामने हमने डांस किए, बहुत अच्छा लगा।
हम्म हम्म
मेरी उम्र बहत्तर साल की हूँ मैं, सेवेंटी टू ईयर्स।
हम्म
तो उन लोगों ने मेरा बहुत रिस्पेक्ट किए, सत्कार किए।
हम्म
दो महीने में हमने कम से कम चार पांच बार डांस किए।
हम्म
और परसों दिन बाईस तारीख को, अभी पच्चीस तारीख को अभी ग्रैंड फिनाले दिखा रहे हैं, उसमें मेरी एक छोटी सी डांस है, ग्रुप डांस। तो आप लोग पच्चीस तारीख को कलर्स चैनल पे डांस दीवाने पर साढ़े नौ बजे रात को ज़रूर देखिए।
हम्म।
मेरा तो सपना पूरा हो गया। इस उम्र में भी मैं वहाँ जाकर आकर डांस करके आई, ये मेरे लिए बहुत बड़ा अचीवमेंट है। Thank you.
तो आपको ये जो नौलखा पैलेस देखा आपने तो कैसा लगा आपको?
हम्म अरे बहुत बड़ा फैंटास्टिक नौलखा पैलेस लगा।
हम्म
यहाँ से हम लोग वहाँ से एयरपोर्ट से सीधा हम लोग होटल में रुके, फिर यहाँ आए।
हम्म
यहाँ जैसे हमें दिखे ऐसा लग रहा है कि हम दिल दे चुके सनम के सलमान खान के उसमें हम लोग आ गए हैं।
हम्म।
वाह! और अंदर जाकर यहाँ पर इतनी ठंडी है। आप लोग भी कभी अगर समर में आते हैं तो ये जगह जरूर देखिए, जरूर देखिए, बहुत अच्छी जगह है। मुझे, मैं तो बहत्तर साल की हूँ, लेकिन मुझे कोई तकलीफ नहीं हुई है। आराम से मैं पूरा पैलेस देख के अब मैं यहाँ से जा रही हूँ। धन्यवाद।
Thank you માજી.
Thank you, thank you बेटा।
મિત્રો, આજે આપણે નવલખો પેલેસ તેમજ અહીં જે રાખવામાં આવેલી એન્ટિક વસ્તુઓ કે જે વર્ષો પુરાણી છે, તો આપણે તમામ કલેક્શન નિહાળ્યા. તો તમને કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારું મંતવ્ય જરૂર બતાવજો. તે આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ જાણી શકે વસ્તુઓ જે રાખવામાં આવી છે તે તેમને પણ નિહાળવા મળે.